Praise the Lord. ખ્રિસ્તમાં ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન 16મી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. ઉપાસના ચક્રમાં સામાન્ય કાળનો આજે 11મો રવિવાર છે. શાસ્ત્રપાઠ સાંભળીએ. માર્કનો ગ્રંથ, ચોથો અધ્યાય, 26થી 34મી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશેષ પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પ્રભુ ઈસુનું જીવન અને પ્રભુ ઈસુના સંદેશ અને પ્રભુ ઈસુ પોતે ઈશ્વરના રાજ્ય સ્થાપના કરવા માટે હતું. એમના જાહેર જીવનના શરૂઆતમાં જ એ કહે છે, સમય પાકી ગયો છે, ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે. આ ઈશ્વરનું રાજ્ય શું છે? આ એક મર્મ છે એમ કરીને આજના શુભ સંદેશમાં બે દૃષ્ટાંત દ્વારા ઈશ્વરનું રાજ્ય શું છે, એ કેવી રીતે પ્રગતિ કરે છે અને કેટલું નાનું છે અને કેવી રીતે મોટું થઈ જાય છે, પ્રભુ શાસ્ત્રપાઠ દ્વારા સમજાવે છે. બાઇબલમાં માથ્થીના ગ્રંથમાં 12મો અધ્યાયમાં 28મી કલમમાં આપણે જોઈએ છીએ, ઈશ્વરનું રાજ્ય તમારી વચ્ચે આવી ચૂક્યું છે. લુકના ગ્રંથમાં 17મો અધ્યાયમાં 21મી કલમમાં પ્રભુ પોતે કહે છે, ઈશ્વરનું રાજ્ય તમારી વચ્ચે છે. માથ્થીના ગ્રંથમાં છઠ્ઠો અધ્યાયમાં 10મી કલમમાં તમારું રાજ્ય આવો એમ કરીને આપણે વાંચીએ છીએ. રાજ્ય સ્થાપવા માટે રાજા જોઈએ, રાજ્ય સ્થાપવા માટે પૈસા જોઈએ, રાજ્ય સ્થાપવા માટે સેનાઓ જોઈએ, પણ આ ઈશ્વરનું રાજ્ય માટે કોઈ સેના નહીં, કોઈ પૈસા નહીં, કોઈ અધિકાર નહીં. એકદમ નબળું. બેથલેહેમ ગામમાંથી શરૂ થઈ અને એમના જીવન દ્વારા અને કલવરી સુધી પહોંચ્યા હોય, પ્રભુ ઈસુ આ ઈશ્વરના રાજ્યની સ્થાપના કરવા માટે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, સામાન્ય જીવનમાં જે વસ્તુ આપણે જોઈ શકીએ એના દ્વારા પ્રભુ ઈસુ ઈશ્વરનું રાજ્ય કેવી રીતે ધીરે ધીરે મોટું થઈ જાય છે એ સમજાવે છે.
ખાસ કરીને પ્રભુ કહે છે કે ઈશ્વરનું રાજ્ય જમીનમાં બી વાવે છે કોઈ માણસ. બી એ ઈશ્વરના વચન છે. બી પોતે ઉગી શકે જ નહીં. બી માટે સારું વાતાવરણ જોઈએ છે, જમીન બરાબર તૈયાર કરવાનું છે અને જમીન બી વાવ્યા પછી એના માટે પાણી મૂકવાનું છે અને એને સાચવવાનું છે, ખાતર નાખવાનું છે, કોઈ જાનવર નહીં આવી જાય એમ કરીને આજુબાજુ બધું તૈયાર કરી આપવું પડે છે અને ધીરે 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 એ મોટું થઈ જાય છે. અને એવી જ રીતે પ્રભુ કહે છે, ઈશ્વર રાજ્ય રાઈના દાણા જેવું છે. જેવી રીતે બી વાવવામાં આવે છે એ કેવી રીતે મોટું થઈ જાય છે, કેવી રીતે ઉગે છે કે વણગો આવે છે અને ધીરે ધીરે મોટું થઈ જાય છે, આપણે સમજી શકતા જ નહીં. આ બધું ઈશ્વરની કૃપા છે. ઈશ્વરના રાજ્ય પણ ઈશ્વરની કૃપાથી જ આપણે પ્રવેશ કરી શકીએ. જ્યારે ઈશ્વરની કૃપા હોય અને આપણા વતી, આપણા આધારે આપણે તો પ્રભુ ઉપર વિશ્વાસ રાખવાનો છે. જે જે લોકો પ્રભુના વચન સાંભળ્યા હોય એમના જીવનમાં મોટું પરિવર્તન આ વચન, આ બી લાવ્યા હતા. ઝાકી એવો માણસ અને પ્રભુ ઈસુને મળ્યા પછી, એમના વચન સાંભળ્યા પછી એટલું મોટું પરિવર્તન, એમની મિલકતનો અડધો ભાગ એ દાનમાં ગરીબોને આપવા તૈયાર થઈ જાય છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, ઈશ્વરનું રાજ્યમાં એ પ્રેમ હોય, એ શાંતિ હોય, એ સમાનતા હોય, જ્યાં ન્યાય હોય ત્યાં ઈશ્વરનું રાજ્ય છે. દુનિયામાં રાજ્ય સ્થાપવા માટે લોકો એમની શક્તિ બતાવતા હોય છે. પોતાના અધિકાર મેળવવા માટે પોતાના પૈસાનું શક્તિ હોય કે અન્ય શક્તિઓ એ બતાવતા હોય છે. પણ ઈશ્વરને રાજ્ય સ્થાપવા માટે કોઈ શક્તિ નહીં કે જે બી છે એ ઈશ્વરના વચન છે, એ પોતે ધીરે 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 મોટું મોટું અને થઈ જાય છે. એ એટલા શક્તિશાળી છે, એની પ્રગતિ કોઈ રોકી નહીં શકે. જેવી રીતે આજના પહેલા શાસ્ત્ર પણ આપણે જોઈએ છીએ કે ઈશ્વર એટલા સર્વશક્તિમાન છે, જે મોટું ઝાડને નાનું કરી શકે છે, નાનું ઝાડ હોય એને મોટું કરી શકે છે, જે સૂકું છે એને લીલા બનાવી શકે છે, જે લીલું છે એને સુકાઈ જવા દેવા એમને શક્તિ છે.
એટલે આપણામાં પ્રભુ એ બી વાવ્યું હોય, એ વચન આપ્યું હોય, આપણે તો માત્ર પ્રભુ પર દ્રઢ વિશ્વાસ રાખવાનો છે અને જે વચન આપણને પ્રેરણા આપે, જેવી રીતે વચન આપણને દોરે, એવી રીતે આપણે આગળ વધવાનું છે, જેથી કરી આપણા દરેકના જીવનમાં પ્રેમ હોય, આપણે દરેકના જીવનમાં શાંતિ હોય, આપણે દરેકના જીવનમાં સમૃદ્ધિ હોય, આપણે દરેકના જીવનમાં સમાનતા હોય, આપણે દરેકના જીવનમાં ક્ષમા હોય. આ બધું હોય, આપણે ઈશ્વરના રાજ્યમાં છીએ અને આપણી પાસે જે છે એ આપણા જીવન દ્વારા, વિશ્વાસમય જીવન દ્વારા બીજા માટે પણ આપી શકીએ છીએ. હા, ખ્રિસ્તમાં વહાલા ભાઈ તથા બહેનો, આજના શાસ્ત્ર પાઠ સમજવા માટે આ મનન ચિંતન તમને મદદરૂપ થયા હોય અને પ્રભુ ઈસુને ઓળખવા માટે મદદરૂપ થયા હોય, દિવ્ય દયાનો સંદેશ તમે પોતે સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું.